નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ ગરવો ગુજરાતમાં. હિન્દુ ધર્મ અનુસાર જો કોઈ મહિલાનો પતિ મૃત્યુ પામે તો તેને વિધવા કહેવામાં આવે છે અને તે જીવનભર સફેદ વસ્ત્રો પહેરે છે. શાસ્ત્રો અનુસાર પતિના મૃત્યુ પછી નવમા દિવસે પત્નીએ સંસારના તમામ રંગોનો ત્યાગ કરીને સફેદ વસ્ત્રો ધારણ કરવા પડે છે. આ સિવાય તે કોઈ પણ પ્રકારની જ્વેલરી પહેરી શકતી નથી અને ન તો કોઈ મેકઅપ કરી શકે છે. પતિના મૃત્યુ પછી થોડા વર્ષો સુધી માત્ર સફેદ કપડાં જ પહેરવા પડે છે. પછી તેને ખૂબ જ હળવા રંગના કપડાં પહેરવાની છૂટ આપવામાં આવે છે. જો કે શાસ્ત્રોમાં પણ વિધવાને પુનર્લગ્ન કરવાનો અધિકાર આપવામાં આવ્યો છે. પતિના મૃત્યુ પછી જો કોઈ સ્ત્રી ઈચ્છે તો બીજા પુરુષ સાથે લગ્ન કરીને નવું જીવન શરૂ કરી શકે છે, પરંતુ જેઓ ફરીથી લગ્ન કરવા માંગતા નથી તેઓ વારંવાર સફેદ વસ્ત્રો જ પહેરે છે. છેવટે વિધવા સ્ત્રીઓ માત્ર સફેદ વસ્ત્રો જ શા માટે પહેરે છે? આખરે આની પાછળ કઈ માન્યતા છુપાયેલી છે? તો ચાલો તમને જણાવી દઈએ કે વિધવાઓ કયા કારણોસર સફેદ વસ્ત્રો પહેરે છે. પહેલો કારણ છે, કોઈ પણ રંગ માટે કોઈ સ્થાન નથી. જ્યારે કોઈ મહિલાના પતિનું મૃત્યુ થઈ જાય છે ત્યારે તે તેના માટે સૌથી મોટી દુર્ઘટના હોય છે. સ્ત્રીના જીવનમાંથી પતિનો જવાનો અર્થ એ છે કે હવે તેના જીવનમાં કોઈ રંગ નથી રહ્યા. સફેદ રંગ એ છે જેમાં અન્ય રંગોની હાજરી બિલકુલ નથી. માટે વિધવા મહિલાઓ શરીર ઉપર સફેદ રંગના વસ્ત્રો ધારણ કરે છે. વિધવા મહિલાના શરીર પરનો સફેદ રંગ સૂચવે છે કે હવે તેના જીવનમાં કોઈ પણ રંગને સ્થાન નથી. બીજો કારણ છે વિધવા પ્રત્યે સહાનુભૂતિની લાગણી. પતિના અવસાન પછી સફેદ સાડી પહેરવાથી સ્ત્રીની એક અલગ ઓળખ બને છે. વિધવા મહિલાના શરીર પરનો સફેદ રંગ જોઈને લોકોમાં તેના પ્રત્યે સહાનુભૂતિની લાગણી જન્મે છે અને આ માનસિક અસરને કારણે તે સમાજમાં સુરક્ષિત દાયરામાં રહે છે. ત્રીજો કારણ છે સફેદ રંગ આત્મવિશ્વાસ આપે છે. જ્યારે કોઈ વિધવા તેના પતિના મૃત્યુ પછી સફેદ વસ્ત્રો પહેરે છે તો તેની પાછળનું સૌથી મોટું કારણ એ છે કે સફેદ રંગ તે સ્ત્રીને આત્મવિશ્વાસ અને શક્તિ આપે છે. આ આત્મવિશ્વાસના બળ ઉપર તે સૌથી મુશ્કેલ સમયને પાર કરે છે. આ સાથે જ આ રંગ મનને શાંત અને સાત્વિક બનાવવામાં પણ મદદ કરે છે. ચોથો કારણ છે ધ્યાન અહીં અને ત્યાં ભટકતું નથી. પતિના મૃત્યુ પછી વિધવાનું ધ્યાન અહીં ત્યાં ભટકવું ન જોઈએ, તેથી જ તેને સફેદ વસ્ત્રો પહેરવાનું કહેવામાં આવે છે, કારણ કે રંગીન કપડાં વ્યક્તિને ભૌતિક સુખો વિશે જણાવે છે. પતિની ગેરહાજરીમાં સ્ત્રીનું ધ્યાન તે આનંદ તરફ ન જવું જોઈએ, તેથી જ તે સફેદ વસ્ત્રો પહેરે છે. પાંચમું કારણ છે ભ્રમણાઓથી દૂર.
શાસ્ત્રો અનુસાર પતિને ભગવાનનો દરજ્જો આપવામાં આવ્યો છે. આવી સ્થિતિમાં જો સ્ત્રીનું ભગવાનનું જીવન સમાપ્ત થાય છે તો સફેદ વસ્ત્રો તેને સંસારની આસક્તિ અને મોહથી દૂર રાખવા અને તેના મનને ભગવાનની ભક્તિમાં જોડવામાં મદદ કરે છે. તો મિત્રો, આ 5 કારણો હતા જે કારણોના લીધે વિધવા મહિલાઓ સફેદ રંગના વસ્ત્રો ધારણ કરે છે. મિત્રો, હવે તમને જણાવીએ શા માટે વિધવા સ્ત્રીએ લસણ અને ડુંગળી ન ખાવી જોઈએ. શાસ્ત્રોમાં કહ્યું છે કે જે સ્ત્રીના પતિનું મૃત્યુ થાય છે તેને તેના આહાર અને ડ્રેસિંગ બદલવા જ પડે છે. શાસ્ત્રો કહે છે કે તે સ્ત્રીઓએ માંસ, મછલી, ડુંગળી અને લસણ મૂકી દેવા જોઈએ. શાસ્ત્રોમાં વિધવા સ્ત્રીઓ માટે મસૂર, સલજમ, મૂળો અને ગાજરનો સેવન પણ પ્રતિબંધિત છે. તેઓ માટે રંગબેરંગી કપડાં પહેરવા ઉપર પણ પ્રતિબંધ હોય છે. આ કારણોસર થોડા વર્ષો પહેલાં વિધવા થયા પછી મહિલા માત્ર સફેદ જ કપડાં પહેરતી હોય છે. જો કે સામાજિક ધોરણોમાં થોડા ઘણા ફેરફારો આવ્યા છે અને વિધવા સ્ત્રીઓ હવે રંગબેરંગી કપડાઓ પણ પહેરવાની શરૂઆત કરી દીધી છે. પરંતુ શાસ્ત્રોમાં જે નિયમો વિધવા માટે બનાવવામાં આવ્યા છે તે આમ જ નથી બનાવાયા. તેની પાછળ તેના વૈજ્ઞાનિક અને આધ્યાત્મિક આધાર આપવામાં આવ્યા છે. ધાર્મિક અભ્યાસ શાસ્ત્રી જાણકાર લોકો કહે છે કે શાસ્ત્રોમાં મહિલાઓ માટે પતિના મૃત્યુના નવમા દિવસે સફેદ કપડાં પહેરવાનો નિયમ હોય છે. આધ્યાત્મિક કારણ એ છે કે આ વસ્ત્રો સાત્વિકતાનું પ્રતીક છે. સફેદ વસ્ત્રોથી વિધવા સ્ત્રીઓને આ બોધ અપાય છે કે કુદરતે તમારા જીવનના તમામ રંગો લઈ લીધા છે. જેમ સફેદ વસ્ત્રોમાં કોઈ રાગ ન હોય તેમજ તમે પણ રાગ દ્વેષથી મુક્ત થઈને ઈશ્વરનું ધ્યાન કરીને તમારો જીવન પસાર કરો. સફેદ વસ્ત્ર આધ્યાત્મિક બળ પણ આપે છે, જે વિધવા સ્ત્રીના જીવનમાં આવતી મુશ્કેલીઓનો સામનો કરવાની તાકાત આપે છે. પણ હવે સામાજિક ધોરણો બદલાઈ ગયા છે. શાસ્ત્રોના આ નિયમોનું પાલન હવે ઓછું થઈ ગયું છે. આનું કારણ છે કે તે સમયે બીજા લગ્નની માન્યતા ન હતી. પણ હવે મહિલાઓ ફરીથી લગ્ન કરીને પોતાનું જીવન સુહાગનની જેમ વિતાવી શકે છે. જ્યાં સુધી વિધવા સ્ત્રીઓને માંસ, મછલી અને લસણ ખાવા ઉપર પ્રતિબંધ છે, તો આનું વૈજ્ઞાનિક કારણ એ છે કે તેના ઉપયોગથી શારીરિક ગરમી અને કામેચ્છા વધે છે. પતિના મૃત્યુ પછી કામવાસના ઉપર નિયંત્રણ કરવા માટે વિધવા સ્ત્રીઓને લસણ અને ડુંગળી જેવી ઉષ્ણા તાપમાનવાળી વસ્તુઓ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવે છે. તો મિત્રો, આ કારણો હતા જેના લીધે વિધવા મહિલાઓને લસણ અને ડુંગળી ખાવા ઉપર પ્રતિબંધ છે. અને મિત્રો, આજના આ વિડીયોમાં આપણે વાત કરી શા માટે વિધવા મહિલાઓ સફેદ રંગના વસ્ત્રો પહેરે છે અને લસણ અને ડુંગળી કેમ નથી ખાતી. અને મિત્રો, આ બધી વાતો શાસ્ત્રોમાં જણાવ્યા અનુસાર જ કરવામાં આવી છે.
અને મિત્રો, જો તમે અમારી ચેનલ ગરવો ગુજરાત ઉપર નવા છો તો અમારી આ ચેનલ ગરવો ગુજરાતને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં જે બેલ આઇકોન, જે ઘંટડીનું નિશાન આવે છે તેને પણ ઓન કરી નાખજો, જેથી કરી અમે કોઈ રસપ્રદ અને નોલેજેબલ વીડિયો અપલોડ કરીએ તો તેની માહિતી સૌથી પહેલાં તમને મળી જાય અને તમે અમારો એક પણ વીડિયો મિસ ન કરી શકો. માટે આજના આ વિડીયોને લાઇક અને શેર કરો અને અમારા આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરીને જણાવજો અને જો આજના આ વીડિયો માટે તમારા અલગ કોઈ મંતવ્ય હોય તો એ અમને પણ કોમેન્ટ કરીને તમે જણાવી શકો છો. માટે આજના આ વિડીયોને લાઇક અને શેર કરજો અને તમારા મંતવ્ય અમને કોમેન્ટના માધ્યમથી જણાવજો. મિત્રો, ફરીવાર તમને જણાવી દઉં કે જો તમે અમારી ચેનલ ઉપર નવા છો તો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં જે બેલ આઇકોન, જે ઘંટડીનું નિશાન આવે છે એને પણ ઓન કરી નાખો, જેથી કરી અમે કોઈ રસપ્રદ અને નોલેજેબલ વીડિયો અપલોડ કરીએ તો તેની માહિતી સૌથી પહેલાં તમને મળી જાય અને તમે અમારો એક પણ વીડિયો મિસ ન કરી શકો. માટે આજના આ વિડીયોને લાઇક અને શેર કરો અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, આપણે ફરી મળીશું આવા જ એક સરસ અને રસપ્રદ વિડીયોની સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.